પૂરપાટ ઝડપે આવતા અજાણ્યા વાહનના ચાલકે બાઇક નડફેટમાં લેતા અકસ્માત સર્જ્યો હતો અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો આ અકસ્માતમાં જેનીસ પટેલને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અકસ્માત અંગેની જાણ થતાં જેડીસી પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે